જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાનો છે ચાનો મસાલો. ચાનો મસાલો બનાવવામાં શું જોઈએ છે જુઓ. એક આ સૂંઠ છે, આ તજ છે, આ લવિંગ છે, આ મરી છે, આ ઇલાયચી છે અને આ જાયફળ છે. આટલી વસ્તુ જોઈશે. સૌ પહેલાં છે ને આપણે આ બધા તજ, લવિંગ, મરી, ઇલાયચી આ બધાને શેકી લઈશું, પછી ચાનો મસાલો બનાવીએ. જો આપણે ગેસ સળગાવી દીધો, તાવડી મૂકી દીધી ઉપર, હવે નાખી દો બધા મસાલામાં. આને આપણે શેકી લઈશું બધું. નાખી દો બધા. ઇલાયચી પછી નાખો, બરાબર. પહેલાં એ તજ નાખી દો, તજ નાખી દો. પછી શું રહ્યું? જો જાયફળને આપણે પહેલાં આ રીતે ભાગી કાઢવાનું, કાઢીને એના ટુકડા કરી લેવાના શેકતા પહેલાં. હા, આ રીતે જાયફળને કરી લેવાનું. હવે જાયફળી નાખી દો અંદર. હવે હલાવો એને તાવેતાથી. ધીમા તાપે આપણે શેકવાનું છે. આ રીતે બધું શેકી કાઢવાનું. આ બધું આપણે 50-50 ગ્રામ લીધું છે. તજ 50 ગ્રામ છે, લવિંગ 50 ગ્રામ છે, મરી 50 ગ્રામ છે, જાયફળ એક છે અને ઇલાયચી 50 ગ્રામ છે. ઇલાયચીને આપણે પાછળથી નાખશું. ચાનો મસાલો આ રીતે ધીમા ગેસે શેકી લેવાનો. કોઈ ભેજ હોય તો ઉડી જાય એટલે. પછી આને આપણે મિક્સરમાં કરી દઈશું. આ રીતે શેકી કાઢવાનું. શેકવાનું આ રીતે 2-3 મિનિટ સુધી શેકીએ ને એટલે સરસ થઈ જાય. ભેજ ભેજ હોય તો ઉડી જાય. આ રીતે શેકવાનું.
જો આ મસાલો હવે શેકાઈ ગયો છે, આપણે ગેસ બંધ કરી નાખો, બંધ કરી નાખો. હા, એને ડીશમાં લઈ લઈએ. એ આ ડીશમાં નાખ્યો. પણ ઠંડો થાય ને એટલે આપણે મિક્સરમાં કરી દઈએ. જો ઇલાયચીને આપણે પાછળથી શેકી લઈએ, એને બહુ શેકવાની હોતી નહીં, એટલે ધીમા ગેસે શેકવાની. બસ, કરી નાખો ગેસ બંધ. નાખી દો પેલી ડીશના ભેગા બધા મસાલા ભેગી નાખી દો. હવે લઈને નાખી દો બધું ભેગું, બધું મેગું આપણે નાખી દો. બસ, હવે ઠંડુ થાય એટલે મિક્સરમાં ક્રશ કરી દઈએ. જો આ રીતે જો આપણે ઠંડુ થઈ ગયું છે મસાલો બધો, હવે મિક્સરમાં ભરી લઈએ. નાખો નાખો, વેરાઈને નીચે હલકા હલકા નાખો, નાખો, થોડુંક નાખો, પછી બીજી વાર નાખશું. જો એ આ રીતે હવે આપણે મિક્સરમાં કરી દઈએ. જો આપણે આ ડીશમાં લઈ લઈએ, આ રીતે કરી દેવાનું. હવે બીજો નાખી દઉં. જો આ રીતે બીજો બધો નાખી દઈએ આ વખતે. આ રીતે જો આ રીતે આપણે બધો મસાલો પીલાઈ ગયો છે. હવે આપણે એને બહાર કાઢી દઈશું. કાઢી દો આમાં ડીશમાં. હા, બસ આ રીતે બહાર કાઢી લેવાનો. હવે આપણે આની સૂંઠની અંદર મિક્સ કરી લઈશું. જો આપણે હવે મસાલામાં નાખી દો, સૂંઠ નાખી દો. જો આ સૂંઠ નાખી, હા, પેલી સૂંઠે નાખી દો, વાટકીમાં છે ને એ નાખી દો. હા, હવે કરી નાખો મિક્સ, બધું કરી નાખો મિક્સ. હા, જો આ રીતે બધું મસાલો ચાનો મિક્સ કરી દેવાનો. આપણે 150 ગ્રામ સૂંઠ લીધી છે અને 30-30 ગ્રામ જેવું પેલા મસાલા છે બધા, તજ, લવિંગ, મરી એ બધું. આ એનું માપ છે. 250 ગ્રામની સૂંઠ હોય તો 50-50 ગ્રામ બધું લેવાનું. પણ આપણે 150નું કર્યું એટલે 30-30 ગ્રામ લીધા મસાલા. આ રીતે બધું કમ્પ્લીટ મિક્સ કરી દેવાની.
કરી નાખો મિક્સર ચાનો મસાલો. જો બધો મસાલો આપણે ચાનો મિક્સ કરી લીધો છે. જો તૈયાર છે આપણો ચાનો મસાલો. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.